નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા વકીલ મંડળની ચૂંટણી માટે મતદાન. પ્રમુખથી લઈને મેનેજિંગ કમિટીની 19 બેઠકો માટે 37 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. સૌથી રસાકસીભર્યો જંગ ઉપપ્રમુખની બેઠક પર. અહીં ચતુષ્કોણીય જંગ જોવા મળશે. પ્રમુખ પદ માટે હાલના નલિન પટેલ અને હસમુખ ભટ્ટ વચ્ચે મુકાબલો જામી રહ્યો છે. આ વખતે રેકોર્ડ બ્રેક 4515 મતદારો નોંધાયા, જેમાં 400 નવા વકીલો મતદાન કરશે. તો ચૂંટણી કામગીરીમાં 50 કરતાં વધુ વકીલો ફરજ બજાવી રહ્યા છે. આ વર્ષે પ્રથમ વખત ચૂંટણીના ડેટા લાઈવ શેર કરવામાં આવશે. સાથે જ ચાલુ વર્ષે પુનરાવર્તન કે પરિવર્તન અંગે સાંભળીએ કે શું કહી રહ્યા છે પ્રમુખ પદના ઉમેદવારો.
કે રીતે જીતની આશા?
જો દર વખતે જે ચૂંટણી થાય છે ને એ રીતે બરોડા બાર એસોસિએશનની આજે પણ ચૂંટણી છે, પરંતુ એમાં ફરક એટલો છે કે દર વખતે જ્યારે હું દર વર્ષે હું જ્યારે ચૂંટણી જીતી જાઉં ત્યારે મારા પ્રતિસ્પર્ધીની પાસે ખાલી એક જ કારણ હોય છે કે નલિન પટેલે મતમાં ગરબડ કરી અને હાઈકોર્ટમાં રીટ કરે, પિટિશનો કરે, પણ એમાં પણ એ ફાવતા નથી. પરંતુ આ વખતે શું કહેશે, મારી જીત તો નિશ્ચિત છે અને પારદર્શિકા બી એટલી જ છે. પારદર્શકતા એટલી બધી છે કે તમે અત્યારે આ ચૂંટણી લેટેસ્ટ ટેકનોલોજી થઈ રહી છે, તમારા મોબાઈલની અંદર કેટલા મત થયા, કોણે મત કર્યો અને કેટલા મત થનાર બાકી છે, આ તમામ વસ્તુઓની રજેરજ માહિતી આપવામાં આવે છે.
એક સેમ સવાલ અમારા જે ભાઈએ કર્યો કે આપના પ્રતિસ્પર્ધી ઉમેદવાર છે, જેઓએ ખુલ્લેઆમ સમર્થન આપ્યું છે કે મને વોટ ના આપશો પણ હસમુખભાઈને વોટ આપો, આ બાબતે શું કહેશો?
હસમુખભાઈને વોટ આપો, શું કહેશો?
જો મતદારોના પવિત્ર મત ના જોઈતા હોય ને સામેથી કહેતો હોય કે મને મત ના જ આપતો, આ ના જ આપતા, એવું જો રીતેશ ઠક્કર કહેતા હોય કે મને મત ના આપતા, તો મતદારો એને મત ના આપવા જોઈએ. માગ્યા વગર તો માય ના પીરસે. તો આ રીતેશ ઠક્કર તો માગતો જ નથી, તો એને પીરસવાના જ ના હોય મત તમારે. એને આજે જાકારો આપી દો, રાહુલ ભટ્ટ બરોબર છે, એને બિચારો મત માગે છે તો એને મત આપો. અને જ્યારે મત તમે સેક્રેટરી તરીકે રીતેશભાઈ તમે ચૂંટણી લડી રહ્યા છો અને તમારા માટે તમને મત નથી જોઈતા હોય તમે કહો છો, અને પ્રમુખ પદ માટે તમે મત માગો છો, તો તમે જ પ્રમુખ પદના હોદ્દા માટે લડો ને ભાઈ, બીજાને શા માટે તમે મતની માગણી કરો છો?
હસમુખભાઈ માટે મત માંગી રહ્યા છે એના વિશે.
હું એ જ કહું છું કે તમે તમારા સેક્રેટરીના હોદ્દા માટે મત નથી માગતા અને એમ કહો છો કે મને મત ના આપતા, પરંતુ પ્રમુખ પદના હોદ્દેદાર હસમુખભાઈને મત આપજો, એવું એ જ્યારે કહે છે તો હું એમ કહું છું કે ભાઈ તો હસમુખભાઈને લડવાની શું જરૂર? તું જ લડી લે ને. તારા કહેવાથી જો બધા મત આપી દેવાના હોય હસમુખ ભટ્ટને તો તું જ લડી લે ને ચૂંટણી.
Subscribe now and press the bell icon. Never miss an update.